નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 30/09/2024 વાર સોમવારના આજના આ વિડીયોમાં આપણે બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તાજે તાજા બજાર ભાવ જોવાના છીએ. તો ખાસ કરી વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને દરરોજે દરરોજના તાજા બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણતા રહો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. બાજરી 440થી 720, તલ કાળા 3200થી 3550, તલ સફેદ 2275થી 2575, ઘઉં ટુકડા 490થી 584, કપાસ 1150થી 1650 રૂપિયા, જીરું 4405થી 4955, શેણા 1100થી 1275, તુવેર 1480થી 1490, વરિયાળી 1100થી 1295 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. તલ કાળા 3385થી 3750, તલ સફેદ 1500થી 2700, ઘઉં લોકવન 510થી 603, કપાસ 950થી 1645 રૂપિયા, મગ 1170થી 1450, ધાણા 1140થી 1320, સોયાબીન 835થી 904, જુવાર 545થી 795 રૂપિયા, જીરું 4800 રૂપિયા, એરંડા 1120થી 1283, સૈણા 1253થી 1526, અડદ 1200થી 1472 રૂપિયા.